જે મતદારો જે છે ને એ આ રાજકીય પક્ષોની બજારમાં આટા મારે છે. તમારી પાસે શું માલ છે બતાવો. ઈ કે 100 યુનિટ વીજળી ફ્રી, બરાબર. બીજું કાંઈ? કે તમારા ખેડૂતને માફ કરી નાખશું દેવા, વેરી ગુડ. બીજું કાંઈ? બોલો બોલો. કે બધાને ખબર છે, હરામ બરાબર કોઈ કાંઈ કરીએ કેમ હોય તો ખાલી વાતુના વડા. એટલે નક્કર જે લોકો કામ કરનારા છે ભવિષ્યમાં, એમાં જેને પ્રજાને ભરોસો બેસે કે આ માણસ જે વાત કરે છે એ કંઈક માપમાં વાત કરે છે, એને મત આપશે.
ખાલી ફેંકતા
બિલકુલ. જો રેવડી બાજી ન ચાલે ને સાહેબ, તમે જે હું તમને કહું, ખેડૂતોના દેવા માફ થવા જોઈએ, આપણે માનીએ છીએ, બરાબર છે, કોઈ વાંધો નથી, કારણ કે એ જગતના આ તાજ છે, એને આ અવકાશી રોજી છે. પણ તમે કોઈ ખેડૂત એટલે કે કોઈ સરકારને એમ કોઈ પૂછે છે ખરું કે તમે 2, 5, 10 લાખ કરોડ રૂપિયા માફ કરો છો, ઓકે, એની ભરપાઈ ક્યાંથી કરશો એ બતાવી.